તળાવ જો, વાવ કિતના નજારા મસ્ત.
તું ભાઈ સુઈ ગયા.
કાં આવ્યા તમે?
એવું કરવાનું છે, મારી વાત કાપવાની છે. ખોડલ હુકમની હકદાર માં તું કોરટ ને કિરદાર.
હા, પાર કરવાનું છે. તમને હું ઘોડાના ડાબલા બતાવીશ. જો, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ કે ઘરેથી કાંઈ બ્લોગ સ્ટાર્ટ કર્યો નથી, કાલ રાતનો બહાર નીકળી ગયો છું, બ્લોગ કાંઈ સ્ટાર્ટ નહોતો, બહુ દૂર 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 આવી ગયા. કાં રિંકુ?
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને જય અમારી ખોડિયાર માં. કે આજે અમે આવ્યા છીએ, ક્યાં આવ્યા છીએ? અમરેલી બાજુ, એટલે કે પ્રદીપની બેન નાની મનીષાના ઘરે, એટલે કે ના મમ્મીના ઘરે. તો સવારે વહેલા 4 વાગે જાગ્યા હતા અને 5 વાગે નીકળી ગયા હતા અને કેટલા 7:30 અમે કુકાવાવ પહોંચ્યા અને અમને જગદીશ લેવા આવ્યા.
હા,
જગદીશના ઘરે નાસ્તો કર્યો.
એવું છે.
પછી ક્યાં ગયા હતા?
પછી થોડીક ખરીદી કરવા.
પછી નાસ્તો કરીને પછી થોડાક આંટા માર્યા, તમે આંટા માર્યા. પછી બહુ રોડ ખરાબ હતો, પછી બહુ રોડ ખરાબ હતો.
અમારા ટકા આયા હતા માર્યા.
પછી તીર્થુભાઈ સુઈ ગયા.
આમ જો અહીંયા તળાવ જો, વાવ કિતના નજારા મસ્ત. કાં આવ્યા તમે?
એવું કરવાનું છે, મારી વાત કાપવાની છે.
હશે લાલ
તો અમારે નથી કાંઈ કેવું.
લ્યો રિહાઈ ગયો. જો આવું કરે, બહાર જાવી ના આવું કરે. દેખો જો
તો હું બોલતી હતી શું લેવા તમે આમ દેખાડવા ગયા પાણી?
હું પાણી મને યાર
આમ જો ખોડિયારમાં મંદિર છે, અમે હાલમાં છીએ અત્યારે ધારી.
ધારી કળધરા ખોડિયારમાં.
પછી મનીષાના મમ્મીના ઘરે આવ્યા ધારી. તમે બોલી લો, નકર હું બોલી લઉં. ઓકે,
હા લ્યો બાજ્યા
જોવો પ્રદીપ તો કાંઈ હું બોલું નહીં, કાંઈ સાંભળે જ નહીં. તો બોલો હવે મારે શું કેવું? પછી પાછા એમ કેતો કે તું કાંઈ બોલતી નથી. તો હવે અમે ધારીની અંદર, ધારીથી કેટલું થાય છે ગળધરા ખોડિયાર માની મંદિર જ્યાં આવેલું છે, તમે બધા જાણતા જ હશો. જો એનું લોકેશન છે, બહુ મસ્ત છે. એની આગળ છે સફારી.
પગી ગયા. ગાડી અમે પાર્કિંગ કરી દીધી. રિંકુ હાલ્યા આવે. જો આ રીતનું કાંઈક લુક છે. મનીષા સામે જાય છે, એના મમ્મી આમના ભાઈ છે, એમના હસબન્ડ છે.
હાલો ગળધરા, ગળધરા ખોડિયાર માના મંદિરે.
ક્યાં? હા હે હે
હા, હાથે બેનું, હાથે બેનું છે ગળધરા ખોડિયારમાં, હાથે બેનું.
જો રિંકુ. હે હા, હાથે બેનું. જય ખોડિયારમાં. તો બધા કોમેન્ટ બોક્સમાં જય ખોડિયારમાં લખી દેજો. એક જો પાછળ પાછળ.
કોઈને મારે કામ કરવું છે, એક થેલી લઈ લ્યો ને વળી.
હા, જો આ રીતનું છે. તો જય ખોડિયારમાં કોમેન્ટ બોક્સમાં લખી નાખજો, કેમ કે પહેલી વાર આ બાજુ આવ્યો છું. આ રીતનું કાંઈક છે લુક અંદર. સારું, તો દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીશ. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. મને ન ફાવે કદાચ વાગી બાગી ગયો એટલે જગદીશને ફાવે. જગદીશ શાલા ઉખાડે છે. અહીંયા જો હાવો જુઓ, હાલ જાણે ડોન હોય. જો આ રીતનું કાંઈક લુક છે.
આ રીતનો કાંઈક નજારો છે સરસ મજાનો. અમારે રિંકુની સામે બેસવા ગયા છે, હમણાં આવશે દર્શન કરવા, બરોબર? પછી તમને દર્શન કરાવશું અમે. બહુ મજા આવે એવું છે, કેમ કે અહીંયા નજારો તો એવો છે ને કે મને એમ થાય કે હું બ્લોગમાં બોલું, હું તમને કહું ને શું કરું એમ.
પીજીભાઈ શ્રીફળ વધારે છે.
પીવું પાણી કોઈ?
ના ના, એ એમને એમ રાખો ને ગ્લાસમાં.
કાંઈ ગ્લાસ ભર્યો છે?
હા, ભલે ભલે.
કેમ કે પ્રસાદી કહેવાય, ભલે બીજા વધે કોઈ પ્રસાદી કહેવાય આપણા માટે.
એ તો પ્રસાદી જ છે, આપણે જ લેવાની છે. ખાલી લઈ લેવું પછી.
તો રિંકુન બોલાવે કે રમેશ છે, શું કરો? હાલો દર્શન કરવાની દાવ.
કીધું હા જાવું, ચાલો જા. આ બકરી ભાડી ગયો, બકરી રમાડવા આવ્યો જા.
એવું છે,
લે રમાડ તો કેતો
આમાં જટ એ ભાઈ.
એ પાછી આય. હે હું કે છે? જાતો પકડ તો એને, પકડ તો.
હાલો દર્શન કરવા જઈએ.
હાલો જાવું છે, આને લઈ લે.
અંદર જઈ રહ્યા છે. જો જો મારે રિંકુ અહીંયા આવે છે. હા, જે જે કરે નું કાંક મંદિર છે, અંદર દર્શન તો નથી કરાવી શક્યો. જો આ રીતનું છે બધું. હા,
આમ જા માર ભાભી, આમ જા.
<laughs>
હે
ખાલી થંબનેલમાં ફોટો લઈ લો.
એ ભાઈ ને
નહીં,
<laughs>
આમ
થંબનેલમાં ન જ લેવાય, ન સારો લાગે.
જો તો દર્શન કરી લીધા, કેમ કે ફોટાનું ન અલાઉડ હતું એટલે કેમ કે દર્શન નથી કરે. જેવું તેવું થોડું થોડું દેખાતું એવું દેખાડી દીધું મેં, બરોબર ને?
હવે નીચે જાવ, ચાલો.
ક્યાં હમણાં કાંક બામરતું હતું ને કાંક
હાવજ બોલતો બકરી બકરી.
એવું તું શું કરાવી લે?
હું કે ને અહીંયા બધા એમ કે છે કે તમે જેટલા પાણા ગોઠવો ને એટલા માળનો બંગલો થાય. તો આપણે જો આ બે માળ તો છે, આ ત્રીજો માળ, આ ચોથો માળ, પછી આ પાંચમો માળ, આ છઠ્ઠો માળ, આ સાતમો માળ.
હા હા,
લ્યો સાતમો માળ થયો.
ઓહો,
હવે બહુ ઉપર આપણે બહુ ઝાઝુ નથી બનાવવું, ખાલી એક જ રૂમ બનાવ્યો.
સંડાસ બાથરૂમ કેતો ખરી.
એવું ન હોય, એવું ક્યાં કયો છો તમે? પછી એની માથે જ
અમાર જો તીસલો આવે. હા વાહ વાહ
લ્યો જો, તું ક્યાં રહીશ? અહીંયા ઉપર પતંગ સગાવતા છે.
વાહ, લ્યો વાગી ગયું.
તે તારા માળ પાડી દીધા બટા, તારી હાટું જ મેં બનાવ્યા છે માળ માર દીકરા.
જો રોવા મળ્યા. સારું તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
આમ જો ઓલા બધા દાંત કાઢે તારા, જો તો ઓલી માળ બનાવે. આમ જો.
જોલો છોકરો દાંત કાઢે જો તારા.
હાલો, બે માળનો
તું શું કરે હવે? કેટલા માળના? બે માળના તો છે કરે.
અમારે જો બે માળનો છે, હજી ત્રણ માળનો કરવાનો અને ઉપર કઈ થાય એમ નથી, ઉપર કઈ કરશું હવે.
ઉપર થાય એમ નથી માળ.
થોડાક હજી આગળ આયા તો ધોજ આયો.
પીજી ભાઈ
હું પીજી ભાઈ, હું પીજી
એમ તો બધાયની હારે સેલ્ફી લ્યો ને એમ.
બધા અરે સેલ્ફી
આપડા બધા એટલા આવ્યા ને એટલા બધા.
એવું હે ને?
ઓ પાણી
ઓ ધોજ ઓ જો હું તમને ધોધ બતાવું, બહુ નજારો બહુ મસ્ત છે, અદ્ભુત છે, તમે પણ આવજો. હા
ગધી આવી જો.
જો જલા જો અહીંયા ખોડિયારમાંનું છે જૂનું સ્થાનક, જૂનું સ્થાનક
જૂનું સ્થાનક છે.
હા, તો બધી છૂટ છે.
અને હજી સામે જો હું બોલું, સામે છે ને ઘોડાના ડાબલા છે, ઉપરથી ઘોડો આવ્યો ને એના પગ ખૂટી ગયા, એના ડાબલા હોતા છે. શું કે જો આમે નીચે છે, બહુ આગળ જો લા ઓલું રહ્યું ને ન્યા છે ટીટોડિયું
ક્યાં છે
ઓલા ત્રિશુલ દોરેલા છે,
બેઠી ને, હા એની નીચે કાયદેસર ઘોડો ઉપરથી પડ્યો ને તો ખૂટી ગયો, તો એના ડાબલા હજી છે.
એવું છે?
ડાબલા કેવા
હા એના પગના એના ડાબલા.
કેમ કે અમને તો ક્યાંય ખ્યાલ નહોતો. આ મનીષા બેને કીધું, તમે જોવા ગયા હતા ત્યાં?
હા અમે તો અહીંયા કેટલી વાર
સોરી એની ભાષા.
અહીંથી જવાય, જોવા જવું હોય તો અત્યારે જવા દે.
હા, જો મારું તીર્થ કાયમ કે છે.
હા સારું, તો હમણાં જો જવાય એમ હશે ને તો હું તમને બતાવીશ ઘોડાના ડાબલા, બરોબર? પૂરેપૂરી કોશિશ કરીશ.
હવે મારે ફમનાર લઈ લો.
જૂનું સ્થાનક છે, આ રીતનું કાંક છે. તો કોમેન્ટ બોક્સમાં બધા જય ખોડિયારમાં લખી નાખજો. જો આ રીતનું છે ખોડિયારમાંનું જૂનું સ્થાનક, અને આ રીતનો કાંક અહીંયા નજારો છે, બહુ અદ્ભુત નજારો છે. મને તો બહુ એટલે બહુ મજા આવી. હે હા હા, ડંકો વગાડજો. બસ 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 બસ, ભગવાન પ્રસન્ન થઈ ગયા. જ્યાં ત્યાં બ્લોગર જ છે.
આયા છે આ વગાડવું હતા.
હાલો અમારા તીર્થે ડંકો વગાડે જો. લા લા લા, વાગી નો જાય.
હાથમાં વાગે
હા,
અને નાની વગાડવા.
ટીંગડીંગ ટીંગડીંગ ટીંગડીંગ. મધરા મધરા બધા. આ તો બે હાથ જ જોડે, તે માથી જોડી દે નારે.
બોલો
જા બધા છે મધરામાં,
બોલ તો સાહેબ, જય ખોડિયારમાં.
જા બધા જઈએ છે.
બોલો ગળધરા વાળી ખોડિયાર માની જય.
એકાદી લાઈન તો ગા કા ખારી, એકાદી લાઈન તો ગા.
હું ગાઉં,
હા ગા.
હું ગાઉં, હું ગાવાનું જગદીશ,
તું તો ગા.
મને યાદ કરવું પડે. એ ખોડલ હુકમની હકદાર માં તું કોરટ ને કિરદાર, સમરથ
હા જો આવા નખરા કરતા કરતા છે.
સમરથ તું સરકાર અમારું, તું છે માને
જે હો હશે.
ગળધરા તો દૂર છે, જવાની
બાપ. એ હા ખોડલ હા.
હા,
જરૂર છે. ઓ મારા ખોડલમાં તમે દર્શન ક્યારે આપશો?
આ દર્શન તો આપ્યા તને હવે. લે બોલ, આનથી તો હવે કેવું હોય. જો નખરા કરતા કરતા બધા હાલ્યા જાય મધરા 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 મધરા. તાર છોકરો હોઈ ગયો? નદી થોડી ઘણી છે, પાર કરું છું. આવું રિંકુ ની બોલા, હું ના નહીં જાઉં, તમને ઘોડાના ડાબલા બતાવીશ. મનીષા બેને વાત કરી. ઓલા કાંઠે મોટા ભાઈ જવાનું વ્યૂ જોવાય, કાંઈ વાંધો નહીં, કોશિશ કરીએ. હા, કઈ રીતનું પાર કરવું તમને બતાવીશ, બરોબર? તો પાર કરીએ છીએ ધીમે ધીમે. ઓય my God, તમને આ બતાવવા માટેની બધી કોશિશ છે.
અહીંયા જા ને.
હા, પાણી.
જો હલવાઈ ગયા છીએ અત્યારે, અમે જવાનું છે જ આવી ગયા અત્યારે. તું પાર કરી નાખ, હું કામ વ્યો જાઉં, ચંપલ કાઢીને આવું છું, બરોબર? હે હાલો, ચંપલ જો અમે ફેંકી દીધા છે. હાથ ચાલ ભાઈ, આ લપટે બહુ છે.
ઈ બાજુને પાણા પર ચડી ગયો.
હાલો, પાણા ઉપર ચડી ગયો છું.
હવે આ પાણે
કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. આ ઘોડાના ડાબલા બતાવવાના. હાલે જો
આ પાણે જવાનું.
ન્યા જોઈએ. હાલો, એટલે આ તો ઘણું ઊંડું છે. આમ જો એટલું બુડી ગયો છું. એ હાલે જો પાર તો કરી નાખ્યું છે. આમે એટલો ભીનો થઈ ગયો છું. સારું, હજી થોડું ઘણું જવાનું છે, જે આ પાર કરવાનું છે. તમને હું ઘોડાના ડાબલા બતાવીશ. જો હવે અહીંથી જવાનું, હવે જાઉં છું, બરોબર? ઉપર આવવાનું ત્યાં આવી તો ગયો છું. હવે ડાબલા તમને બતાવું કઈ જગ્યા છે એ તમને બતાવું. ઘોડાના ડાબલા છે એવું કે છે. જો અહીંયા છે, દેખાય છે તમને? જો અહીંયા ઘોડાનો ડાબલો છે. એ ઘોડા અહીંયાથી સલવાંગ મારીથી અહીંયા આટલો ડાબલો અંદર ખૂંચી ગયો તો એવું કે છે. આ સત્ય ઘટના, કેમ કે કોઈ માનતું ન હોય ને, બતાવવા હાટુ થઈને મારે એટલું પાર કરવું પડ્યું તમારા માટે. જો આ નજારો કાંઈ અદ્ભુત જ છે. તો હું બતાવીને વી આવ્યો છું. અમારા તીર્થ ને બધા જો અહીંયા રમે, અહીંયા બધા ફોટા પાડ્યા. હા હતા, સાચું તારું.
આ ભાઈ છે ને ઉપરથી ઘોડો પડ્યો હતો ને હરેશભાઈ.
રથ હતો, ઘોડો હતો.
હા, ઘોડો હતો, રથ હતો.
હું આવ્યું છું
ત્યાંથી ખોડિયારમાં આવ્યા હતા રથમાં, ત્યાંથી રથ ઉતાર્યો હતો.
એવું છે, અહીંથી ઉતારે.
હા, હવે જે ઓલા હતા ને એ ઘોડાના પગ છે.
હા જો નાવા જાય. હાલ બેટા, અંદર અંદર મૂકી દો એને, મૂકી દો ને અંદર મૂકી દો.
ટીટુભાઈ ને હાલો આપણે નદીમાં નવરાવા છે.
ભલ ના તો નાવા દો, મૂકી દો. એ એ એ
એને મજા આવે છે, ટાઢું પાણી છે ને એટલે. આય આય અંદર કાંઈક વાગશે.
નહીં નહીં, કાંઈ.
લઈ લો ને, મને બીક લાગે હો હાસુ બહુ.
વાગે વાગે.
મને પાણી
બે ના ઉતાર્યો.
ઈ ચપ્પલ બૂટ પહેરે છે.
ધીમે ધીમે નીકળીએ છીએ, કેમ કે મોડું બહુ થઈ ગયું છે, સાંજ પડી ગઈ છે. ધીમે ધીમે મધરા મધરા જઈએ.
નેટ નથી આવતો.
જો આમે મેં તમને નાળું બતાવ્યું, નાળા વાળો રોડ બંધ છે. બધા જો જંગલમાંથી જ આવી છે. આવજની બીક લાગે છે થોડી થોડી, મને ના લાગતી તો બાયરાને બધાને લાગે છે. જો જંગલમાં ઓરે જંગલ ફસાઈ ગયા છે,
ફસાઈ ગયા છે, ખબર નથી કયો રસ્તો છે. આડે ધડ જ્યાં હોય ત્યાં જઈ.
હા નીકળ્યું ને. અરે અંકુર
લે હલવાણા, હું કઈ સાઈડ જવાનું છે ખબર છે ને પાછી? એ જોજો,
ક્યાં જાય ના, જય ખોડિયારમાં.
લે એ બધા એમ કે અહીંયા આવો જોઈએ હે નીકળ્યા તો
તો હું ના કાંઈ ન કરે,
એ પાછો આ રસ્તો બરોબર છે ને, ઓલા તો પાછળ રહી ગયા મનીષા.
અહીંયા જ જવાનું ને. હાલો બસ લે લઈ લે બસ બસ હાલો આના.
કરજો બસ.